નગરપાલિકામાં વીજળી ડૂલ થતા રજદારોની મુશ્કેલીમાં વધારો નગરપાલિકા પાસે ડીજીસેટ શોભાના ગાંઠિયા સમાન ઇલેક્ટ્રિકલ વિભાગની નિષ્કાળજીને પગલે રજદારોને પડતી હાલાકી ભરૂચ નગરપાલિકા ફરી એકવાર વિવાદમાં ઘેરાય છે આજ રોજ સવારથી જ નગરપાલિકામાં વીજ પુરવઠો બંધ થતા તમામ કામકાજ ઠપ થઈ જવા પામ્યા હતા કામકાજ આવેલા અરજદારોને લાંબા સમય સુધી રાહ જોવી પડી હતી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો અત્રે ઉલ્લેખનીય છે કે નગરપાલિકામાં ઓમકારનાથ હોલનું નવીનીકરણ ચાલી રહ્યું છે ત્યાં સ્થાપિત કરાયેલ જનરેટર આઠ મહિના અગાઉ પાલિકામાં મૂકવામાં આવ્યું હોવા છતાં હજુ સુધી વહીવટી મંજૂરી ન મળતા તે માત્ર શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે છતાં જનરેટરે નગરપાલિકામાં અંધકારે પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે તેમ છતાં શાસકના પેટનું પાણી હલતું નથી આ અંગે વિપક્ષ નેતા સંસાધલી સયેદે ઘટનાને ગંભીરતાથી લઈને તાત્કાલિક જનરેટરની તપાસ કરી હતી તેમાં જનરેટરના કામની ફાઇલ તપાસતા જાણવા મળ્યું કે નગરપાલિકા લાઇટ વિભાગ દ્વારા જનરેટરના નવા વાયરિંગ માટે 4 મહિનાથી ટેન્ડરિંગ માટે ફાઇલ આગળ નહીં ધપાવવાનો આક્ષેપ કર્યો હતો નગરપાલિકા વિપક્ષ નેતા સંસાધલી સયેદે જણાવ્યું હતું કે ડીજીવીસીએલ વારંવાર શટડાઉન કરી વીજ પુરવઠો બંધ કરે છે છતાં નગરપાલિકાનો લાઇટ વિભાગ પોતાનો જનરેટર કાર્યક્ષમ કરવા માટે પગલા લેતો નથી આખરે તેનો ભોગ રજદારોએ બનવું પડે છે

જીબી દ્વારા જે વીજ કાપ મૂકવામાં આવ્યો હતો ત્યારે આજે સોમવારનો દિવસ છે સવાર સવારમાં ભરૂચ શહેરના લોકો પોતાના નાના નાના કામ અર્થે ભરૂચ નગરપાલિકા ખાતે આવતા હોય છે પણ લાઈટ ન હોવાના કારણે તમામ અરજદારો ધક્કા ખાતા હોય છે તમામ અરજદારો પાછા ગયા એટલે મેં તપાસ કરી કે ભાઈ નગરપાલિકા આટલી મોટી છે એ ગ્રેટની નગરપાલિકા છે ગુજરાતની ત્યારે કેમ નગરપાલિકા ખાતે જનરેટર નથી અને જનરેટર છે તો કેમ એને ચાલુ કરવામાં આવ્યું નથી તાત્કાલિક મેં લાઇટ વિભાગના અધિકારી સાથે એને પૂછપરછ કરી એમની સાથે અહીંયા વિઝિટ કરી અહીંયા જનરેટર ગયા વર્ષે નવેમ્બર ડિસેમ્બરમાં આવીને પડેલું છે લાવવામાં આવેલું છે નગરપાલિકા તંત્ર એ ચીફ શ્રીએ તેમજ કારોબારી વિભાગે એમને આદેશ આપેલા હતા કે આ ના માટેના જે બી કેબલ લાવવાના છે એનું તાત્કાલિક ટેન્ડર કરવામાં આવે અને ટેન્ડર કરીને અહીંયા કેબલનું જોડાણ કરવામાં આવે અને નગરપાલિકાને જનરેટર સાથે જોડાણ કરવામાં આવે પણ નગરપાલિકાનું જે લાઈટ વિભાગ છે એ એ કહી શકાય કે વિભાગ છે છે એમની પાસે એક એક કામ કામ નાના નાના હોય કામના તાત્કાલિક એને નિરાકરણ લાવવાની જગ્યાએ કામને લંબાવવામાં આવે છે અરજદારોને જાણી જોઈને હેરાન કરવામાં આવે છે ઘણા બધા પ્રશ્ન લાઈટ ડિપાર્ટમેન્ટના એવા છે આજે અહીંયા અમે વિઝિટ કરેલી છે અહીંયા અમે જોયું કે આટલું મોટું જયારે આ ગયા વર્ષે ડિસેમ્બર મહિનાનું જનરેટર લાવવા છતાં પણ કેમ એનું વીજ જોડાણ કરવામાં નથી આવ્યું નગરપાલિકા સાથે ચોથા મહિનાની પાંચમા મહિનાની ચોથા મહિનાની ફાઇલ છેલ્લા પાંચ મહિનાથી ટેન્ડર પ્રોસેસ નથી કરી આ નગરપાલિકાના લાઇટ ડિપાર્ટમેન્ટે એટલે નગરપાલિકાના ચીફ ઓફિસરને મેં આના આના વિશે કમ્પ્લેન કરેલી છે અને તાત્કાલિક ધોરણે આને જનરેટર નગરપાલિકા સાથે જોડાણ કરવામાં આવે જેથી લોકો અરજદારો જે અહીંયા આવે છે તેમને લાઈટ વીજ જયારે વીજ કાપ હોય ત્યારે એમને તકલીફ ના પડે અને આ કયા કારણે નથી થયું એટલે તાત્કાલિક જે તે વિભાગના અધિકારીના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે ભરૂચ નગરપાલિકામાં લાઈટ ના હોય ત્યારે કામગીરી અટકે નહીં એ માટે નગરપાલિકા દ્વારા જનરેટરની વ્યવસ્થા કરવામાં આવેલ છે પરંતુ આ જનરેટર માટે એના ઇન્સ્ટોલેશન માટે એનું કેબલિંગ વગેરે કામગીરી કરવાની થાય છે તેના માટે સામાન્ય સભામાં ખર્ચ પણ મંજૂર કરવામાં આવેલ છે અને એની ટેન્ડરિંગ અને કાર્યવાહી હાલમાં વહીવટી પ્રક્રિયા હેઠળ છે ઝડપથી આ કામગીરી પૂર્ણ કરી અને જનરેટર ઇન્સ્ટોલ કરી અને કામગીરી ચાલુ કરવાનું